નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની ખાણીપીણીની આદતોના કારણે લોકોમાં અનેક બીમારીઓ જોવા મળી રહી છે. તે સમયે મોટાભાગના નાના બાળકો બજારમાં ઉપલબ્ધ જંક ફૂડનો વધુ ઉપયોગ કરે છે. શું તમે જાણો છો કે ફાસ્ટફૂડ ખાવાથી બાળકોને ઘણી બીમારીઓ થઈ શકે છે? ત્યારે આજે આ રિપોર્ટમાં અમે તમને જણાવીશું કે ફાસ્ટફૂડ ખાવું બાળકો માટે કેટલું જોખમી બની શકે છે. ફેન્સી ફ્રાઈઝ અને ચાઇનીઝ ફૂડમાં તેલ અને મસાલાનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે બાળકોમાં પેટમાં દુખાવો, કબજિયાત, એસિડિટી જેવી પાચન સંબંધિત સમસ્યાઓ થાય છે. જો કે આ સિવાય ચાઇનીઝ ફૂડમાં લોટ વધુ હોય છે, જેના કારણે બાળકોમાં સુસ્ત જેવી સમસ્યા થઈ શકે છે. ચાઇનીઝ ફૂડના નિયમિત સેવનથી બાળકોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. ફાસ્ટફૂડના સેવનથી બાળકોમાં પોષણની પણ થાય છે. ત્યારે મિત્રો, આટલું જ નહીં, કેટલાક બાળકો એવા છે કે જેમને જંક ફૂડ ખાધા પછી એલર્જી થઈ શકે છે. ડિસ્ક્લેમર: અહીંયા આપવામાં આવેલી કેટલીક માહિતી મીડિયા રિપોર્ટ પર આધારિત છે. કોઈપણ સૂચનાને અમલમાં મૂકતા પહેલાં તમારે સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.